નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Department of Accounting and Financial મેનેજમેન્ટના એકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ સ્ટુડન્ટ્સ એસોસિએશનના નેજા હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસના યુનિયન બજેટ અંગે વાર્તાલાપ યોજાયો હતો. કોમર્સ ફેકલ્ટીના દીપ ઓડિટોરિયમ ખાતે યોજિત વાર્તાલાપમાં સીએનકે એન્ડ એસઓ એલએલપીના પાર્ટનર અને જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ આલોક શાહ અને સીએ યોગેશ કેસરિયાએ વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા યુનિયન બજેટ રજૂ કરાયું, એના વિવિધ પાસાઓની છણાવટ તજજ્ઞો દ્વારા કરવામાં આવે એવા હેતુ સાથે યોજિત કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરી કરાયો હતો. ત્યારબાદ સીએ આલોક શાહ અને સીએ યોગેશ કેસરિયા દ્વારા ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સીસ અંગે એમકોમના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. એક તરફ ભારત સરકાર વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ આગેકૂચ કરી રહી છે, ત્યારે આ બજેટનું મૂલ્યાંકન આ બંને મહાનુભાવો દ્વારા કરાયું, જેને સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો.
આ વખતનું બજેટ જે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામને રજૂ કર્યું છે, એમાં ઘણા બધા સારા પાસાઓ છે, અમુક નેગેટિવ વસ્તુઓ પણ એમાં આવેલી છે. અને એમકોમના સ્ટુડન્ટ્સ કે જે લોકો ડાયરેક્ટ ટેક્સ એમના માટેનો એક મહત્ત્વનો વિષય હોય છે, એના માટે કોમર્સ ફેકલ્ટીએ આજે આ લેક્ચરનું આયોજન કરેલું છે. એમાં બધાથી સારી વસ્તુ બજેટમાં એક એવી છે કે જે સેલરીડ એમ્પ્લોઈઝ છે એમના માટે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારથી વધારીને પંચોતેર હજાર રૂપિયા કરેલું છે. તદુપરાંત નવી સ્કીમમાં એમણે જે સ્લેબ છે એમાં રેટમાં ચેન્જ કરીને મધ્યમ વર્ગ માટે પણ રાહત આપેલી છે. હવે જો હું કમ્બાઇન્ડ ઇફેક્ટની વાત કરું તો કેપિટલ ગેઇન સ્કીમમાં એમણે જે પહેલાં ચેન્જ કર્યો હતો ઓરિજિનલ બજેટ અનાઉન્સ કરતી વખતે, એમાં એમણે બધી જ લોંગ ટર્મ કેપિટલ ગેઇન માટે વીસ ટકાથી સાડા બાર ટકાનો રેટ લાવ્યા હતા. પણ જ્યારે બજેટ એકચ્યુઅલી પરમ દિવસે પાસ થયું સાતમી તારીખે, ત્યારે એમાં એકચ્યુઅલી એમણે એવું નક્કી કર્યું કે જે રિયલ એસ્ટેટ માટેનો રેટ છે એમાં ઇન્ડેક્સેશનની સ્કીમ જે હટાવી લેવામાં આવી હતી એ પાછી એમણે રીઇન્ટ્રોડ્યુસ કરી છે. તદુપરાંત વિવાદ ટુ વિશ્વાસ સ્કીમ ફરીથી લાવ્યા છે કે જે ચાર વર્ષ પહેલાં લાવ્યા હતા, એમાં જે લિટિગેશન્સ છે એમાં ઓછા થશે. બ્લેક મની એક્ટમાં એમણે જે લિમિટ વધારી એને કારણે ઘણા બધા પ્રોસિક્યુશન્સ પણ જશે. ટીડીએસ અને ટીસીએસ માટેના પણ ઘણા બધા ચેન્જીસ લાવ્યા છે કે જે સરળીકરણ, કરવેરાના સિમ્પ્લિફિકેશન અને સરળીકરણ માટે હેલ્પફુલ થશે. ઓવરઓલ જો મને પૂછવામાં આવે કે આ બજેટ દસમાંથી કેટલા અંક મળી શકે છે, તો મારા હિસાબે આ બજેટ ગ્રોથ લક્ષી છે, એટલે આ બજેટને હું દસમાંથી આઠ માર્ક આપીશ. એ રીતે ઘણું સારું બજેટ ફાઇનાન્સ મિનિસ્ટરે રજૂ કર્યું છે.
આ બજેટમાં જે ઇનડાયરેક્ટ ટેક્સીસ છે એમાં ઘણા સુધારા કર્યા છે. આપ સૌને ખ્યાલ જ છે કે ઇનડાયરેક્ટ ટેક્સીસ એટલે કે જીએસટી એ જુલાઈ એક બે હજાર સત્તરથી લાગુ થયેલ ટેક્સ છે અને એમાં ઇમ્પ્લિમેન્ટેશનને લગતા તથા ઇન્ટરપ્રિટેશનને લગતા ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા. આ બજેટમાં એ ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર કરવામાં આવ્યા છે. હું તમને એક્ઝામ્પલ આપું તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ જે જીએસટીનો પ્રાણ છે, તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ બજેટમાં કલમ સોળ પાંચમાં એક સુધારો લાવ્યા છે કે વર્ષ સત્તર અઢારથી કરીને વીસ એકવીસ સુધી ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવામાં કોઈ રહી ગઈ હોય તો એ કોઈ પણ વર્ષમાં લઈ શકાય વીસ એકવીસ સુધી, અને એની પણ લિમિટ આપી છે નવેમ્બર એકવીસ સુધી. એ જ રીતે જે વ્યક્તિઓના રજિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટે કેન્સલ કર્યા છે અને એ પછી રજિસ્ટ્રેશન રિસ્ટોર થયા છે, તો એ મુદત દરમિયાનની જે જીએસટીની ઇનપુટ ટેક્સ ક્રેડિટ હતી એની પણ મુશ્કેલીઓ હતી, તો એ પણ આ બજેટમાં સુધારા કરી અને એક ટાઈમ લિમિટ આપવામાં આવી છે. એ ઉપરાંત જે વ્યક્તિઓ જીએસટી ડિપાર્ટમેન્ટના ઓર્ડરથી નાખુશ હોય અને એમણે આગળ અપીલ કરવી હોય તો એમણે એક પ્રી ડિપોઝિટ ભરવી પડતી હતી. એ પ્રી ડિપોઝિટની અમાઉન્ટ ઘણી વધારે હતી, એમાં પણ સુધારો કરી અને પ્રી ડિપોઝિટની અમાઉન્ટ રિઝનેબલ કરવામાં આવી છે. આ ઉપરાંત એક એમનેસ્ટી સ્કીમ પણ લઈ આવ્યા છે અને એ એમનેસ્ટી સ્કીમ મુજબ પ્રથમ ત્રણ વર્ષમાં ડિપાર્ટમેન્ટે કોઈ ડિમાન્ડ કાઢી હોય અને એ ડિમાન્ડ તમે ભરી દો તો તમને વ્યાજ પણ નહીં લાગે અને પેનલ્ટી પણ નહીં લાગે. તો એવી ઘણી સારી સુધારાઓ બધા લઈ આવ્યા છે અને જે ગવર્મેન્ટે પ્રોમિસ કરેલું કે અમે ઇનપુટ ટેક્સ ક્રેડિટ છે એ સિમલેસલી આપવાની કોશિશ કરીશું, એમાં એ લોકો આગળ વધી રહ્યા છે. તો ઇનડાયરેક્ટ ટેક્સીસના પોઈન્ટ ઓફ વ્યૂ હું કહું તો આ બજેટમાં સુધારા જે આપ્યા છે એ ઘણા સારા છે અને હું કહીશ કે દસમાંથી સાત માર્ક આપણે ઇનડાયરેક્ટ ટેક્સીસમાં જે સુધારા આવ્યા છે એના માટે આપી શકીએ.
કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયે જણાવ્યું કે કોમર્સના વિદ્યાર્થીઓએ દેશની આર્થિક નીતિ, એની દૂરોગામી અસરો વિશે માહિતગાર થાય એ હેતુથી આ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એમએસ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરનાર બે નામના પ્રાપ્ત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓને સુંદર જ્ઞાન પીરસવામાં આવ્યું છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ કોમર્સના Department of Accounting and Financial મેનેજમેન્ટનું એક સ્ટુડન્ટ યુનિયન છે, Accounting and Finance Student Association. અમારે વિદ્યાર્થીઓને એક્સ્ટ્રા કરિક્યુલર, કો કરિક્યુલર એક્ટિવિટીઝમાં પણ એંગેજ કરવાના હોય છે, જેના અંતર્ગત આજે અમારા આપસા નામના યુનિયને, સ્ટુડન્ટ યુનિયને સીએ શ્રી અલોકભાઈ શાહ અને સીએ શ્રી યોગેશ કેસરિયા, ફોર્ચ્યુનેટલી આ બંને મિત્રો અમારા ફેકલ્ટીના સ્ટુડન્ટ પણ છે અને અમારા પાસ્ટ કલીગ પણ છે, એટલે અમે એક એલ્યુમિની એન્ગેજમેન્ટ તરીકે પણ અલોકભાઈ અને યોગેશભાઈને આજે નિમંત્ર્યા છે અમારા વિદ્યાર્થીઓ સાથે ડાયલોગ કરવા માટે કે આજે બજેટ આવ્યું ચોવીસ પચીસનું, તેની જે નિટીગ્રીટી છે, એમાં જે નાની નાની વાતો છે, અને બંને મિત્રો અમારા મૂળભૂત રીતે ટીચર્સ છે, એટલે એ વિદ્યાર્થીઓને બહુ સારી રીતે આવનારા બજેટ અથવા તો આવેલા બજેટની જે સમજણ આપશે તેના માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવમિત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.